હાય ગાઈઝ, આજે આપણે કાચા કેળા, અત્યારે ભરપૂર સિઝન છે તો થયું કે ચાલો તમારી સાથે કાચા કેળાની ચિપ્સ છે એક ખાસ ટ્રિક્સ અને કેળા કેવા સિલેક્ટ કરવા. ખાસ કેળાની સિલેક્શન વખતે જ આપણે ભૂલ કરી જતા હોઈએ છીએ અને એમના કારણે આપણી આટલી કુરકુરી છે ચિપ્સ છે એ રેડી નથી થતી. તો અત્યારે તમે જોઈ શકો છો, મેં 1 કિલો જેટલા કાચા કેળા લીધા છે. એમનો કલર જુઓ, બિલકુલ ગ્રીન છે એકદમ જ, ઉપરથી નીચે સુધી. એમના દાંડલા પણ તમે જોઈ શકો છો, એમના દાંડલાનો કલર પણ એકદમ જ ગ્રીન છે, બસ એ જ, અને એકદમ કડક છે. અને જ્યારે આપણે બજારેથી લાવીએ અથવા તો ઘરે કેળમાંથી ઉતારીએ તો સીધી જ એમની ચિપ્સ છે રેડી કરવાની છે. અને તમને હું બીજા કેળા બતાવું. આ કેળા છે એ પકવીને ખાવા માટેના છે. તમે જુઓ, એમનો દાંડલાનો બંને વચ્ચેનો ડિફરન્સ જોઈ શકો છો કે આ કેળા છે તો કાચા જ, કડક પણ છે, પણ એમના દાંડલા સુધી તમે જોશો તો ગ્રીન કલર નથી હોતો. એમના દાંડલા છે હળવી એવી પીળાશવાળા હોય છે. તો એ કેળા ક્યારેય નહીં લેવાના. જો આપણે એ કેળાના ઉપયોગથી વેફર બનાવીશું ને તો જ્યારે બનાવી હશે ત્યારે તો થોડોક ટાઈમ માટે કડક રહેશે, આપણે થશે કે ફ્રાય કરીએ છીએ તો એકદમ સરસ કડક થઈ ગઈ છે, કુરકુરી છે, પણ થોડોક ટાઈમ થશે ને એટલે શું થશે કે એ સોફ્ટ થઈ જશે, ભેજવાળી થઈ જશે. તો હવે આપણે કેળા છે એમને સીધા જ લઈએ એટલે આ રીતે એમના બંને સાઈડનો પાર્ટ છે કાઢી અને આ રીતનું પિલરની મદદથી તમે કરશો તો એમની છાલ છે એકદમ આસાનીથી ઉતારી શકશો. અને આપણે આ કેળું છે ને જ્યારે એમની છાલ ઉતારીએ ને ત્યારે એક કેળાની છાલ ઉતારશું અને સીધી જ એમની ચિપ્સ છે એ પાડવાની છે. એમને જો તમે થોડી વાર માટે પણ રહેવા દેશો ને તો ઉપરથી એ હળવી એવી કાળાશવાળું થઈ જશે. અને ખાસ ટ્રિક્સની સાથે તૈયાર કરવાની મેં તમને વાત કરી હતી, તો એમના માટે થઈ અને અત્યારે મેં નાની 2 ચમચી જેટલું નિમક લીધું છે, ટીસ્પૂન જ છે, અને 1 ટીસ્પૂન ભરી અને હળદર લીધી છે. એમના કારણે કલર ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે આખું બાઉલ ભરી દઈએ પાણીનું અને બસ હવે આપણે આમને સારી રીતે હલાવી મિક્સ કરી લેવાનું છે. અને આ મિશ્રણ છે એ આપણે સાઈડ પર રાખી દઈશું અને એમને ફ્રાય કરતી વખતે યુઝ કરવાનું છે, પણ ક્યારે યુઝ કરીશું એ પણ હું તમને બતાવીશ. હવે તેલ છે આપણું એકદમ સરસ ગરમ કરી લેવાનું છે અને ગરમ થઈ ગયા બાદ ગેસની ફ્લેમને એકદમ લો કરી દેશું, કારણ કે શું થશે, આપણે ચિપ્સ છે એ સીધી જ આમની અંદર જ પાડીશું. તો ઘણી વખત થાય કે એ જાય એમાં ભેજનું પ્રમાણ હોય તો અંદર જઈ અને એમની વરાળ જે થશે ને તો એમના કારણે આપણો હાથ છે એમ એ દાઝવાની સંભાવના રહેશે. તો થોડોક હાથ ઊંચો રાખી અને બસ ગેસની ફ્લેમ લો કરી અને કન્ટિન્યુ આ રીતે આપણે આખું કેળું છે એ મારી આટલા તેલની અંદર કઢાઈની અંદર આવી જશે. તો શક્ય હોય તો થોડુંક આ રીતે પોળું વાસણ લેશું અને એક કેળું એકી સાથે આવી જાય એ રીતે આપણે કરીશું. અને બિલકુલ ટેન્શન નથી લેવાનું કે ઘણી વખત એવું થાય કે એકબીજાની ઉપર આવી ગઈ છે તો વેફર્સ છે એ ચિપ્સ છે એ ચોંટી જશે, બિલકુલ જ નહીં થાય, કારણ કે કેળા આપણે પરફેક્ટ સિલેક્ટ કર્યા હશે ને તો ક્યારેય એ પ્રશ્ન નહીં આવે. અને હવે ગેસની ફ્લેમને અત્યારે આ બેઝ ઉપર મીડિયમ ટુ હાઈ કરી લેવાની છે. અને તમે ધીમે ધીમે જોશો ને કે શરૂઆતમાં જ્યારે આપણે એડ કરીએ છીએ ત્યારે છે એ થોડીક વાર નીચે બેસી જતી હોય છે, પછી ધીમે ધીમે એ ઉપર આવે છે ત્યારે આપણે એમને ચમચાની મદદથી આ રીતે ચલાવીશું. અને તમે અત્યારે જોઈ શકો છો કે એક એક ચિપ્સ છે બિલકુલ જ છૂટી છૂટી જ છે, બિલકુલ એકબીજાને ચીપકેલી નથી, કારણ કે આપણા કેળા છે પરફેક્ટ કેળા છે આપણે લીધા હતા. અને હવે આપણે આમને મીડિયમ ટુ હાઈ ફ્લેમની ઉપર થોડીવાર માટે થવા દેશું અને ઓલમોસ્ટ 50% જેટલી કૂક થઈ ગયા બાદ આપણી પાસે રહેલું જે મિશ્રણ છે નિમક અને હળદરવાળું, એ મિશ્રણને આપણે નાની 2 ચમચી ભરી એટલે ટીસ્પૂન જ બિલકુલ ઓછી માત્રામાં જ લેશું અને એમની અંદર એડ કરી દેશું. અને હવે આપણે એમને ચમચાની મદદથી વળી પાછું આ રીતે ચલાવીશું. એટલે શું થશે કે એમાં નિમક જે આપણે એડ કર્યું છે ને એમના કારણે આપણી ચિપ્સ છે એકદમ પરફેક્ટ ખારી તૈયાર થશે. જેટલી આપણે એમની જરૂરિયાત છે એ અત્યારે નિમક એડ કરી દઈએ. જો ઘણી વખત આપણે એવું જોતા હોય છે કે ઘણા માણસો છે એ કાચું નિમક નથી ખાતા હોતા, તો આ રીતે તમે તેલમાં એડ કરી દેશો ને એટલે લાંબો ટાઈમ સુધી ખરાબ પણ નહીં થાય અને પરફેક્ટ એમની જે નિમકની જરૂરિયાત છે એ આમાં એબ્ઝોર્વ કરી લેશે નિમક, એટલે પરફેક્ટ ખારાશવાળું થશે. અને શરૂઆતમાં આપણે જોયું કે કેટલો અવાજ આવતો હતો અને ધીમે ધીમે એ કૂક થવા આવશે એટલે તમે જોશો કે હવે એમાંથી અવાજ પણ ઓછો થઈ ગયો છે. જ્યારે આપણે પાણી એડ કરીએ ત્યારે શરૂઆતમાં બહુ અવાજ આવતો હોય છે અને ધીમે ધીમે અત્યારે જુઓ તમે જોઈ શકો છો બબલ્સ બિલકુલ ઓછા થઈ ગયા છે, એમાંથી આવતો અવાજ છે એ પણ ઓછો થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણી વેફર છે પરફેક્ટ કૂક થઈ ગઈ છે. લાલ બિલકુલ નથી કરવાની, જોઈ શકો છો તમે એમની કિનારીઓ પણ લાલ નથી થઈ. અને એમ છતાં પણ હું તમને તોડીને બતાવું કે આપણી વેફર છે કેટલી કુરકુરી તૈયાર થઈ છે. તમે જુઓ પરફેક્ટ એમના ટુકડા થઈ જાય છે, તો એનો મતલબ છે કે એ સરસ કૂક થઈ ગઈ છે. તો બસ હવે આપણે એમને તેલમાંથી કાઢી લેવાની છે. છે ને બનાવવી એકદમ આસાન. તમે કદાચ 2, 3 કે 4 કિલોની વેફર કરશો ને તો પણ તમને બિલકુલ કંટાળો નહીં આવે ને તમારું એક પણ વેફર છે એ સોફ્ટ નહીં થાય અને જ્યાં સુધી ખૂટશે નહીં ને ત્યાં સુધી આટલી ને આટલી કુરકુરી રહેશે. તો અત્યારે આપણી એક બેઝ છે એ બની અને રેડી થઈ ગઈ છે. તો એ જ આપણે સેમ પ્રોસેસથી બધી જ ચિપ્સ છે એ બનાવી લેવાની છે. મિત્રો, તમે આ રીતે ક્યારેય કેળાની ચિપ્સ બનાવી છે કે નહીં એ મને જરૂરથી કમેન્ટ કરજો, કારણ કે કેળાની વેફર છે અલગ અલગ રીતથી બનાવતા હોય છે અને ઘણી વખત આપણે આડું કેળું રાખીને તમારે એ રીતે કરવી હોય ને તો પણ કરી શકો કે આડું કેળું અથવા તો આ મોટું સાઇઝનું કેળું હોય તો એમના વચ્ચેથી બે કાપા કરી અને લાંબી ચિપ્સ છે આડું કેળું રાખી અને કરતા હોઈએ છીએ, તો એ રીતે પણ કરી શકાય. પણ એમાં શું થાય કે ઝાઝી ક્વોન્ટિટી છે ને એકી સાથે ફ્રાય નહીં થઈ શકે, કારણ કે એમના મોટા મોટા પીસીસ હોય ને એટલે તેલમાં જતાં એ જગ્યા થોડી રોકી લે છે. પણ આ રીતે કરી અને આપણે ઘણી બધી વેફર્સ છે એક એક કેળાને એક એક મેચ છે તમે બનાવી શકશો અને એકદમ ઝટપટ રેડી થઈ જશે. તો તમે એકવાર આ મેથડથી ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે જો તમે 50% કૂક થઈ ગયા બાદ એ આપણું મિશ્રણ છે એડ કરી અને બસ લગભગ 5 મિનિટની અંદર તો ઓલમોસ્ટ એ કૂક થઈ અને રેડી થઈ જશે. તો આપણી બધી જ વેફર છે એ બની અને અત્યારે આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે 1 કિલો કેળાની અંદરથી કેટલી બધી વેફર છે બની અને રેડી થઈ ગઈ છે.
તો એકવાર તમે આ મેથડથી ચોક્કસથી ટ્રાય કરજો. તમે એમનો અવાજ સાંભળી શકો છો, ઉપરથી નીચે સુધી એક એક પીસ તમે જોઈ શકો છો, બિલકુલ છૂટું છૂટું જ છે. અને હવે તમારે આમાં કોઈ નિમક એડ કરવાની પણ જરૂરિયાત નથી, કારણ કે આપણે નિમક તેલમાં એડ કરી દીધું છે એટલે પરફેક્ટ ખારાશ આવી ગઈ છે. અધરવાઇઝ તમે સંચળ પાવડર એડ કરવો હોય તો એ રીતે એમનો મસાલો પણ બનાવી શકો છો. અને જો કોઈને તીખાશ પસંદ હોય તો થોડીક આપણે તીખી પણ કરીએ છીએ. તો અત્યારે થોડીક મેં વેફર સાઈડ પર કાઢી લીધી છે અને એમાં આપણે લાલ મરચું પાવડર છે એ ભભરાવી દેશું અને જેમને તીખાશ પસંદ હોય એમને આ પીરસી શકીએ અને ડબ્બો ભરી અને જ્યાં સુધી ખલાસ ન થાય ત્યાં સુધી એન્જોય કરી શકીએ એવી સરસ મજાની કેળાની ચિપ્સ છે એ પરફેક્ટ બની અને રેડી થઈ ગઈ છે. જો મિત્રો તમને આવા અવનવા વિડીયો જોવા હોય, આગળ પણ ઘણી બધી આપણે વેફર્સ બનાવેલી છે, અલગ અલગ મીઠાઈઓ બનાવી છે, તો આપણી ચેનલની ચોક્કસથી મુલાકાત લેજો. અને આજનો વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી લેજો. Thank you.